Bhupendra Patel આજે નળકાંઠા વિસ્તારની સિંચાઈ યોજનાની સમીક્ષા કરી હતી. મુખ્યમંત્રીએ નળકાંઠા વિસ્તારમાં સિંચાઈ સુવિધાઓના શુદ્ધિકરણ પ્રોજેક્ટના પ્રથમ તબક્કાની કામગીરીની સમીક્ષા માટે અને જાત માહિતી મેળવવા માટે ગોરજ ગામ નજીકની સોર્સ એક કેનાલની મુલાકાત લીધી હતી. મુખ્યમંત્રીએ ફતેવાડી નળકાંઠા વિસ્તારમાં સિંચાઈ પ્રોજેક્ટ અંતર્ગત થયેલી કામગીરી અંગે સરદાર સરોવર નર્મદા નિગમના ચેરમેન કે કૈલાશનાથન સહિતના ઉચ્ચ અધિકારીઓ સાથે ચર્ચા કરીને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ઉલ્લેખનીય છે કે નર્મદા નહેર અને ફતેવાડી નહેર યોજના વિસ્તારમાં સિંચાઈ સુવિધા સુદૃઢ કરવા માટે આ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટથી સાણંદ તાલુકાના ચૌદ ગામ, વિરમગામ તાલુકાના તેર ગામ તથા બાવળા તાલુકાના બાર ગામ મળી નળકાંઠાના કુલ ઓગણચાળીસ ગામોની આશરે પાંત્રીસ હજાર હેક્ટર જમીનને સિંચાઈની સુવિધા પ્રાપ્ત થશે. હાલમાં ચાલી રહેલી ફેઝ એકની કામગીરી પૂર્ણ થતા આશરે બાર હજાર હેક્ટર વિસ્તારમાં નર્મદાના પાણી વડે સિંચાઈનો લાભ મળશે.